તો વિગતવાર સમાચારો પર નજર કરીશું. સૌપ્રથમ બુલેટિનમાં વાત કરીશું શુભ Dhanteras. દિવાળીના પર્વની શરૂઆત થઈ ગઈ છે અને Dhanteras ના દિવસે સોનાની ખરીદી કરવા માટે લોકો મોટી સંખ્યામાં જ્વેલર્સની દુકાને પહોંચ્યા. ધાર્મિક માન્યતા પ્રમાણે Dhanteras ના દિવસે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. તેઓ આયુર્વેદ અને આરોગ્યના દેવતા માનવામાં આવે છે. આજ દિવસે દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા હતા, ત્યારે આજે સોનાની ખરીદી કરવી એ શુભ માનવામાં આવે છે.
સોનાનો આજનો ભાવ દરરોજે દિવસે દિવસ વધતો જ જાય છે, પણ જે આપણી વર્ષોની પરંપરા છે કે દિવાળીમાં એ બી Dhanteras ના દિવસે જે મહત્ત્વ છે સોનાનું, એ પરંપરાને આપણે આગળ વધાવતા હું અહીંયા સોનું જ લેવા આવી છું. અને હું ઈચ્છું છું કે મારા મારા મનગમતું બધી જે કંઈ ઓર્નામેન્ટ્સ મને લેવી હોય એ હું લઈ શકું અહીંથી.
પ્રત્યેક વ્યક્તિના જીવનમાં જે અંધકાર છે, અંધકારને દૂર કરીને પ્રકાશ રેલાવતો પર્વ એટલે દીપોત્સવીનો પર્વ. દિવાળીના સમયની અંદર મધ્યમ વર્ગથી લઈને અમીર વર્ગ હોય કે દુનિયાનો કોઈ પણ માણસ હોય, એ માત્ર ને માત્ર ખુશીઓ બટોરતો હોય છે. ત્યારે હવે દિવાળીના તહેવારોની શાનદાર શરૂઆત થઈ છે. આજે Dhanteras છે, ત્યારે Dhanteras ની અંદર વડોદરા શહેરના અનેક જ્વેલર્સની દુકાનોમાં મોટી સંખ્યામાં ગ્રાહકો આવી પહોંચ્યા છે.
આજનો જે દિવસ છે એ Dhanteras નો દિવસ, આમ જોવા જઈએ તો આપણા હિન્દુ શાસ્ત્રમાં જેટલા પણ તહેવારો છે ને એ બધાનું કંઈક ને કંઈક મહત્ત્વ રહેલું છે અને દરેક તહેવારને શુભ માનીને મુહૂર્ત પર આપણે ખરીદી કરતા હોઈએ છીએ. તો એનું એક રીઝન એ પણ છે કે જે રીતે જીવવા માટે શ્વાસની જરૂર છે એ રીતે જીવનમાં બધા વ્યવહારો માટે આપણે ધનની ખાસ જરૂર પડે છે. તો સોનું, ચાંદી અને દાગીના એવી વસ્તુ છે જેને જલ્દીથી લિક્વિડાઇઝ કરી શકાતું હોય છે, એટલે તમારે આડે સમયે ક્યારે પણ જરૂર પડે ને તો તમે એને તરત જ કેશ કરી શકો. અને આજના દિવસે ખાસ લક્ષ્મીજી, કુબેરજી અને ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે અને ઘણો શુભ દિવસ હોય છે આ, એટલા માટે સોનું અને ચાંદીની ખરીદી થતી હોય છે.
એટલા જ માટે સોનાની ખરીદી કરીને લોકો પોતાના ધન વૈભવમાં વધારો કરી રહ્યા છે. અલબત્ત Dhanteras ના દિવસે વડોદરામાં અનેક દુકાનોમાં મોટી સંખ્યામાં ગ્રાહકો પણ ઉમટ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સુવર્ણ અલંકારો વેચતા વિક્રેતાઓમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. કેમેરા પર્સન નિખિલ સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati news, Vadodara.